જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો ભાઈ કેમ છો બધા? મજામાં? પૂગી ગયા છે આપણે વેકરો. જો એ કયો અમારા ગામનો જે વેકરો છે એ, અને એમાં અત્યારે કેવું પાણી જાય છે ને એ થોડોક નજારો તમને દેખાડો. આ છે ભાઈ અમારા ગામનો વેકરો. અત્યારે જાય છે ફૂલ પાણી, પણ થોડુંક ઓછું પડી ગયું અને પહેલાં બહુ જાજુ જતો હતો. તો બસ આપણે ઠેકાણે પૂગવું આવ્યા છે. અહીંયા કેવું પાણી જાય છે ને એ જોવાનું છે. પૂગી ગયા ઠેકાણે. સર બાવડો હતો કે નતો અહીંયા કે કાઢી નીકળી ગયો? હા, હજી પાણી ઓછું પડી ગયું કે વધારે જતો જ નહીં હવારી. હા, હવારે વેકરો નતો ઉતરાય એમ. વાં જે મેન માર્ગ જે આપણે જવાનું છે એ અત્યારે એમાં ભાઈ ફૂલ પાણી નામી એવું જાય છે, પણ નીકળવામાં બહુ વાંધો નથી આવતો. અને હવે આપણે પૂગ્યા છે બીજી સાઈડ. આ બકરાનો વિભાગ છે અહીંયા. પાણી એમ કહેતા હતા સવારમાં અહીંયા સુધી હતું. આ લ્યો સીસી રોડ. વાહ, સામેની સાઈડ પણ થોડુંક ધોવાઈ ગયેલું લાગે છે.